નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અફઘાનિસ્તાનમાં આવેલા ભૂકંપમાં મૃત્યુઆંક એક હજાર ચારસો ને અગિયાર થઈ ગયો છે, જ્યારે ઘાયલોની સંખ્યા ત્રણ હજાર બસો પચાસથી વધુ થઈ ગઈ છે. રવિવારે રાત્રે અફઘાનિસ્તાનમાં જલાલાબાદ નજીક છ પોઈન્ટની ત્યારે મિત્રો તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે આ સમયે મોટાભાગના લોકો સૂઈ રહ્યા હતા, જેના કારણે તેઓ ઇમારતો કાટમાળ નીચે દટાઈ ગયા હતા. એક સપ્ટેમ્બરના રોજ અફઘાનિસ્તાનના પૂર્વ ભાગ, ખાસ કરીને ગાંડા અને ત્યારે કુણાલ ત્યારે પ્રાંતમાં છ પોઈન્ટની તીવ્રતાનો ત્યારે ભૂકંપ આવ્યો હતો, જેના કારણે ભારે વિનાશ થયો હતો. હજારો ઘર તૂટી પડ્યા હતા, ઘણા ગામો કાટમાળમાં ફસાઈ ગયા હતા, લાખો લોકો બેઘર થઈ ગયા હતા. રવિવારે રાત્રે અગિયારને સુડતાલીસ વાગે ભૂકંપ અનુભવાયો હતો, જ્યારે મોટાભાગના લોકો ઊંઘી રહ્યા હતા, જેના કારણે જાનહાનિની સંખ્યા વધુ વધારો થયો. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે જો કે ભૂકંપનું કેન્દ્ર જલાલાબાદથી ત્યારે સત્યાવીસ કિલોમીટર ઉત્તર પૂર્વ, ફક્ત આઠ દસ કિલોમીટર ઊંડાઈ હતું. હંમેશની જેમ આ વખતે પણ ભારતે આ દુર્ઘટનામાં મદદનો હાથ લંબાવ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.